મને કે કેમ બધા ચપલક થઈ ગયા, તારું આગમન બેટા. પણ મને થયું કે ગોટાળો થયો. હું જેવો ગાડી હેઠે ઉતર્યો ને જોયું ત્યાં ખબર પડી, ત્યાં અમે કાકા પગ્યા ને તો હણગાર ઉડી ગયેલો અને સબ વાહિની સોખી દેખાતી હતી આવ. અને એ માંડવા સામે ઊભી રહી, ઓલાને હા સડી ગયા. હું દોડીને ગયો ત્યાં, એટલે દીકરીના બાપાને મળ્યો. મેં કેમ આ બધું બન છું? મને કે mayabhai નક્કી અમારા કુટુંબમાં કોઈક ગુજરી ગયું. અરે મેં કીધું કોણે? મને કે આ સામે ગાડી ઘરે આવી. અરે મેં ગાડી જોઈને બંધ કર્યું. મને કે હા. અરે ગાંડા થાવમાં ભૂરો આવ્યો આમાં. મેં કીધું અગાઉ મરી ગયો. હવે એ મંગળ એના પૂરા થયા, વિદાય વખત આવ્યો એટલે દીકરી જેવું પાત્ર વિદાય લેતું હોય એટલે કુટુંબને રોતું હોય ને, એ રોતા રોતા મળતી હતી, દીકરી રડતી હતી, તો અમારો ભૂરો મળ્યો રોવા, હોય મારે હોય બાપા. મેં કોણી મારી કે એ તારે વાર છે. મેં કીધું ચૂપ, આ ઘોડાના નહવારના બેના કપાય, તારે ન રોવાય. તારી ભાભી મને કે કેટલું રોવે? મેં તારી માં હારે જાય ન રોવે, હગી માને હગા બાપને મૂકીને તારે હાલી નીકળે તો રડે નહીં. તો મને કે એ જ વાતનો મને રોવું આવે છે, હગી માને હગા બાપને મેલી દે, મને એની નહીં મેલી દે. આ માઇન્ડ માઇન્ડ પૂરું કરવાનું. એક એક જમાઈએ લગ્ન પછી પંદર દિવસે એની સાસુને ફોન કર્યો. જમાઈએ પંદર દિવસ પછી ફોન કર્યો, હાલો મોમ. હા કુમાર. જમાઈ રોવા મળ્યો, મોમ મોમ જય શ્રી કૃષ્ણ. કે પણ કુમાર શું કામ રડો? મોમ કુમાર પ્લીઝ કુમાર, હવે રડો તો મારા સોગન છે, કયો તો ખરા. મોમ અમે વિદાય લેતા હતા જાનની, ત્યારે તમે કહેતા હતા ને કે કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે તું એમ સમજતો હતો કે તમે એમ કહેતા હશો કે મારી દીકરીનું ધ્યાન રાખજો, પણ મને પંદર દી પછી ખબર પડી આજ તમે મને કહેતા હતા ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું આવે છે. આ હાસ્યની વાતો છે સાહેબ, બાકી પરિવાર પરિવાર હોય છે. એમાંય હાવ સાચું કહું, દીકરીનું સર્જન કરીને પરમાત્માએ હાથ ધોઈ નાખ્યા સાહેબ. હાથ દીકરા હોય પણ જે પરિવારમાં દીકરી ન હોય ને એ હાથ દીકરાનો બાપ ભલે હોય પણ ઘરમાં એક દીકરી ન હોય ને તો એ બાપ કહેવાને લાયક નથી. દીકરી બાપ બનાવી દે છે. દીકરી પાત્ર એવું છે. એનો એક મારે તમને પ્રસંગ કહેવો છે, કારણ કે જે જે વસ્તુ આ દેશના સંસ્કાર છે આપણા, પરિવારના એક એક સભ્યો તમે લઈ લ્યો. હું તો ઘણીવાર કહેતો હોઉં કે જે બાળક ભાગશાળી છે જેને દાદાના ખોળામાં રમવા મળે છે, ઘણીવાર બોલ્યો છું આ, એ દીકરાની વહુ ભાગશાળી છે કે સાસુના પાલવમાં એને મોટું થતા આવડે. એ પરિવાર ભાગશાળી છે કે એને કોઈક ટોકવા વાળું છે. અને એ પરિવાર ભાગશાળી છે, એ પુત્ર ભાગશાળી છે કે જેને હું આમ હાલીશ તો મને ઠપકો મળશે. આ જે ભય હોય ને એ મિત્ર કોઈ દિવસ તકલીફમાં ન આવી શકે, ભલે એને ઠપકો ન મળે, પણ આ આ જે આ જે જેના એ આદર જે છે, જ્યાં આવકાર જે છે, જ્યાં લાગણી છે, એ કોઈ દી તકલીફમાં ન આવે. બાકી તો જેણે નાથ મોરડા કાઢી જ નાખ્યા. એક જગ્યાએ અમારો સાહેબ આપણો સરકારી કાર્યક્રમ હોય ને, દીકરી દેવો ભવઃ, બેટી બેટી પડાવો બેટી ભણાવો, બરોબર, એ કાર્યક્રમ હતો. એટલે અમારે કારણ કે આપણો સરકારી રેડિંગ એ પાછા મોકલવાના હોય એટલે અમે પંદર પંદર મિનિટે પાછા ત્યાં આવી આવી, દીકરો મિત્રો દીકરી વાલનો દરિયો છે, એવું દસ પંદર વાર બોલી ગયો હું, દીકરી વાલનો દરિયો છે. ત્યાં છોકરો ઊભો છે, મને કે બસ હો હવે. કા મને કે દીકરી વાલનો દરિયો તો અમે હું આઠાની હરિયો છીએ, બોલો હવે હવે આનું કરવું? મેં કીધું કરી પારે, પણ નહીં, આ હકીકત છે સાહેબ. હું કાયમ એક વાત કરું છું કે આ દેશનો પુરુષ અને આ દેશની સ્ત્રી, એમાં આ દેશની ધરોહરની જવાબદારી કોઈ પાસે હોય તો કેવલ ને કેવલ આ દેશની સ્ત્રી પાસે છે, આ દેશની મા પાસે છે. આપણો પ્રથમ કોઈ ગુરુ હોય તો આપણી મા છે. સાહેબ, મારા દરેક કાર્યક્રમની શરૂઆત તમે અત્યારે જોયું હશે કે હું શરૂ કરું ને એટલે આમ કરું, આમ આ આ આ આ આનાથી હું ચાલુ કરું. મને મારું ઘોડિયું યાદ આવે. પહેલો વહેલો શબ્દ આપણે બોલતા શીખ્યા છીએ એનું નામ છે હા. આપણી માએ ઘોડિયામાં નાખી અને પહેલો વહેલો એ મા છે ને એ આપણને હાલરડામાં બીજું ગીત આવડે કે ના આવડે પણ શરૂઆત તો થાય હા હા હા. અને બાકી મુઠ્ઠી ઉઠી ઓઢીને હૂતું હોય અને એ હારો હોય ત્રિસત્ય હા હા હા. મા એ કહેવા માગે કે દીકરા જગતના ચોકમાં મોટો થઈને જાને તો હકારાત્મક રહેજે, નકારાત્મક ન બનતો. તારું જીવન પોઝિટિવ રાખજે, હકારાત્મક રહેજે, બીજાને સ્વીકારજે. અને એ જે હકારાત્મક જે શબ્દ છે જે માણસમાં આવી જાય એટલે પેલો ગુરુ આપણી માં છે અને પછી આપણો સદગુરુ છે. પણ મા અને સદગુરુમાં ફરક એટલો છે, મા કુખથી જ્ઞાન આપે છે અને સદગુરુ પછી મુખથી જ્ઞાન આપે છે. અને જેના દીકરાએ કુખના જ્ઞાન લીધા હોય ને એના દીકરા સારા કાર્ય સારા કાર્યમાં હાજરી આપી શકે. એ સત્ય વત્સ નરું સત્ય છે. આ એટલે એક નાનો પ્રસંગ કહી પછી આપણે આ વાતો વાતોમાં કેમ સમય વયો જાય ખબર ન રહે. અને આનંદ છે ને, આનંદ એ ભગવાનનું રૂપ છે કાકા. હસવું તો જ મોટા પુરુષ, મોટા માણસો છે એ બધા હસ્યા વગર રહી ન શકે, નકર મોટા જ ન થઈ શકે. મીંઢાનું કામ જ નથી. હ ખરેખર અમુકને, અરે અમારા અમુક જગ્યાએ પ્રોગ્રામ હોય ને એટલે એ આમ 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 એટલા બધા, નકર તો એવું કંઈ વીઆઈપી જેવું હોય નહીં આમાં, પણ અમુક ઢોંગ કરે અમે વીઆઈપી છીએ એમ. હો સાહેબ, આમ બહુ જ હસત એટલે કરે. અને અમુકને તો બેનું એવા દબી દીધા, દાંતે ન કાઢી શકતા. દાંત કાઢે તો કોણી મારે હું હી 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 કરો છો, હું તા તા દાંત કાઢો, સવજી કાકા દાંત કાઢે લે. હસવું એ પણ પરમાત્માની કૃપા તો જ હસી શકાય. એટલે હું કાયમ એક દુહો કહું, ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો, સૂર્ય વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી, અને પૈસા વગરનું પાકીટ નકામું, ઈ વગરનું ઘર નકામું. ઘણા વાંઢા આપણને કે આવજો અમારી ઘરે, તારી ઘરે હું તો પેલું ધોવા આવવું મારે, તો સુલા માથે હાવણીઓ મૂકીને બેઠેલો છે. જીવન ક્યાંથી ચાલુ કરવું ને ક્યાં પૂરું કરવું. અને ત્રીજી વાત, કોની ભેગું રહેવું. હું આપણે તમારા નરેશભાઈના ફોન આવે, આપણો કાંઈક કાર્યક્રમ હોય તો ખરેખર હું આ જેટલા મિત્રો છે એ બધાને હું પ્રેમ બહુ કરું. એને હું કહું કે તમે ભાગશાળી છો, તમે નોકરી તો ગમે એમાં કરત, પણ તમને જે આવા માણસ સાથે તમને નોકરી કરવાનો અવસર મળે ને એ મોટામાં મોટી જીવનની વાત છે સાહેબ. આગળ આવડા ભાઈ વિડીયોવાળા ભાઈ એ મને કહેતા, મને કહું એટલા વર્ષથી સવજી કાકા સાથે માણા ગૌરવ લે. અમુકને હારે નીકળો ને તો માણા ઉધાર ન દેતા ને એ દેવા મળે. અમુક હારે નીકળો ને તો બાકી હોય ઉઘરાણી મળે, કરો હવે દેજો તમારે હાલ્યું ફરી કાંઈક. હો, એક જણો તો ઊભી બજારે નીકળ્યો છે, કોઈ મરદનો દીકરો મને પાંચસો રૂપિયા ઉછી ના આપે. કોકે કીધું થોડોક આગળ વયો જો, કોક આપશે. જે જીવનમાં લાગણી અને ભાવ ન સમજી શકે એવી વ્યક્તિ સાથે રહેવું નહીં. જ્યાં લાગણી હોય, જ્યાં ભાવ હોય. એટલે મૂળ વાત એ કરતો હતો સાહેબ, એક નાનો પ્રસંગ યાદ આવ્યો એટલે કહું. દીકરી જેવું પાત્ર. હમણાં એક દિવાળી ઉપર એક દીકરીનો વીડિયો આવ્યો હતો. નાની એવી દીકરી હતી, ઘર ઘર સાફ થતા હોય ને બધું દિવાળી ઉપર, એટલે એ દીકરીએ કીધું મહેરબાની કરીને કોઈ દીકરીઓ ઘર સાફ કરજો નહીં. બા એમ કહે છે કે તું મોટી થઈને પારક્યા ઘેરે વહી જાય, અને હાહુ પાસે એમ કહે કે તું પારક્યા ઘેરે લે આવીશું, હવે આપણું ઘર ગણવું હું એને કહેતા સાફ જ ન કરવા લે, એમ કરીને એણે એક કોમેન્ટ કરી હતી. પણ વાત સાચી છે સાહેબ.
એક જ પાત્ર એવું છે, નિર્સ્વાર્થ છે, એટલે કોઈ સ્વાર્થ નથી. અઢાર વર્ષ સુધી બાપના આંગણામાં રમીને મોટી થતી હોય. સવજી કાકા, અમે અહીંયા આવીએ ને તો પાણી માગીએ તો દૂધ આવતું હોય, પણ દસ દી રોકાઈ તો અગિયારમા દિવસે તેમ થાય કે હાલો ઘરે વયા જઈએ. તો સાંભળી લેજો, જે દીકરી બાપના આંગણામાં જમવામાં પોતાનો નખ ન બગાડ્યો હોય, એવી લાડકોડથી ઉસરીને મોટી થતી હોય, એવી દીકરીઓને ભારત વર્ષમાં આપણા ગુજરાતમાં સુખી સંપન્ન બાપની દીકરી હોય અને હારે ગયા પછી સાહેબ મેં ખાળિયા ખોદતા જોયેલું છે, પણ એ દીકરીએ કોઈ દી એના બાપને નથી કીધું કે અમે દુઃખી છીએ. આ જે ગરિમા જે છે ને.